રામ રામ, જય માતાજી બધાને. આજ છે રવિવાર, એટલે અમારે નિશાળિયા જાણે ઘરે હોય તો આજ કીધું છે ને થોડુંક કામ એ થોડુંક ટેકો દઈએ આજ નથી, કારણ કે લેસન હોય તો તો આપણે ન કહી શકીએ, પણ લેસન ન હોય ને એટલે પછી કહે કે હાલો થોડુંક કામ કરો. આજ મોહન ને અંજલિ બે ભાઈ બહેન વહી ગયા છે હાંઠિયું ખેંચવા સીપીઓ લઈને. જોકે બીજી તો ઓલું શું કે હાંકવાનું છે અને ભૂકો કરી નાખવાની છે ચક્કી હાંકીને, પણ વાડો થાય ને ભેહુંનો, ઘણા કોમેન્ટ હોય વાડો બનાવો, એટલે વાડો થાય ને એટલી ખાલી ખેંચવાની છે. તો એ બે આગળ વહી ગયા છે. જો જાઉં છું હું એ બાજુ. વાહ અંજી વાહ, મસ્તીનો પાથરો કરી નાખ. જાઓ મોટા ભાઈ આગળ મીંડા ખેંચવા. વાહ મોહન વાહ, બધી તારે ખેંચ નાખવાની.
ખેંચી નાખશું ભાઈ.
એ આ એક સાર લઈ લો હો, પાયેલું હોય ને એટલે પોસું છે,
બધે પોસું જ છે.
બીજામાં ખબર પડશે.
એ પોસું જ હતું.
એમ લાઈ ખેંચું તો પાથરો કરું,
હા,
હું ખેંચું તો પાથરા કરે એમ કે તો આનું હાલે
હું ખેંચું હું.
હે. તો અહીંયા હે ને એવું લાગે બે ત્રણ સા ખેંચું એટલે વાળો થઈ જાય. પાંગરીને તો જો કપક થઈ ગયો એકલા, એમ થાય કાઢ હોય નથી, પણ હવે તોય કાઢવો પડશે. અને એ પાથરો હરખો કરીને દબી દેવાનો, માથે ઠેકડા મારવાના. અને આમ ઊભો પાથરો કરાય એટલે જીરું ન બગડાય ને. હો હલો ઘડીક હે ને ખટકાથી અત્યારમાં કામ કરી લે. એમ અમારા મોહનને જો આ સા પૂરો કરવાનો હોય આટલાક લગી હે.
તો ઓલી કોણ લઈ ગયું?
અસકો ભાઈ નહીં,
કાલ તો હતો નહીં.
કાલ હાંજક નો ખેંચી ગયા, પછી બીજો સા હું ખેંચીશ.
એ હું ખેંચી.
એમ તાર પાથરા કરવાના
હા, પાથરા નહીં કરું.
એવું
ઓલી ભેંસ જો આમ વહી ગઈ.
હે.
હે અહીંયા રજકામ ખાવા જાય એવી. હે રજકાન ઓલ પાસે રે જીરું કાલ નીંદાઈ ગયો, ચોખ્ખું કરી નાખ્યું, ઝીણું ઝીણું છે.
તો અહીંયા જો મારા પપ્પા આંબો રહે, મારા ભાઈલો હમણે એમ હતો ને, મારા ભાઈલો પાથરા કરે. આમ જો એટલે ઠેઠ અહીંયાથી હવે પાછું એડકો જ્યાં બધે જો આ બે કેરા લેવાઈ ગયા, ત્રીજો
આવતું જાય ને
ઓય બાપા,
હમ રીંગણી
આમાં રીંગણા થાય,
ઓલ કાંટા નું
એ રીંગણા કહેવાય. લે લે ઝપટ બોલાવો.
મળે. આ એક શાક ખેંચવો પછી ક્યાં ખેંચવાનું, ધક્કો બોલાવાની હે. હવે ને
ઉડાડે છે.
વાળો થાય ને એટલે ઘરના ખેંચ ને
મને અંબર ફૂલ ફૂલ ઉડાડો ઉડાડો.
પેલા આખામાં આવી રીતે ખેંચતો, હવે ક્યાં ખેંચતા જ નથી. કપડામાં હોય ને ત્યારે ખેંચી, ત્યારે આવા કાઠી કાપવાના મશીન કેવા કઈ હતા નહીં, એટલે આવી રીતે ખેંચી પાથરા કરી પાથરા કરીને હુકાય એટલે હાર લેવા. દસક વાગી ગયા છે અને હાથીઓમાં ઓલપા થોડીક ખેંચતા હતા, પછી અત્યારે એ હારે છે મોહન ને મમ્મી હારા હારે વાળો થાય ને એટલે. અને એની પાછો ઓલું આવી ગયું શક્તિ ટ્રેક્ટરની, એટલે હે ને એક સાઈઝ કાપતો જાય ને આ રીતના પાંઠા રહીએ અને વળતા પાંઠા જો આ રીત નીકળતા આવે. આ સા આમાં પાંઠા રહ્યા ને વળતા ઓલો સા આ રીત કપાતો આવશે અને આ આ પાંઠા રહ્યા ને આ રીત નીકળતા આવશે. એટલે પછી પાંઠા પાંઠા ખાલી વીણવાના રહ્યા, બીજું બધું આવો ભૂકો થઈ જાય છે કચરો, એટલે હળી જાય એટલે ખાતર થઈ જાય. એટલે જોરદાર કામકાજ થાય છે. અને ઓલપા આમ લેતો હોય આમ, અને વહી એન પા બે બાર લે એટલે વૈસલો ગાળો લેવાય જાય એ રીતનું કરે. બધા આટા મારી છે. મારી ઘઉં હોય હતા અને એન પા અહીંથી પાછી ઝેર વાવવાનું.
ભૂકો થઈ જાય, શેડ થતી આવે ને કચરા વેરાય જાય, કામકાજ જોરદાર થાય, તાત્કાલિક ખાતર થઈ જાય ને ઓલું હે તો વાર લાગે. હમણાં કાપ નાખશે બધી, ઘડીક થાય. અહીંયા આપણને એમ થાય ખેડ થઈ જાય ને એવું થઈ જાય. આમાં એકવાર જે ખેડ જાજી ન થઈ, આ તો પાંઠા પડે ને એટલી જ ખેડ હોય, બાકી બધું ચવડા હાકીને રોટાવેટર હાક નાખે ને તાત્કાલિક વાવે એવું. પછી કાંઈ આમાં વેણવાનું ન રહે, એક દાણા પાંઠા વેણવાના રહે બસ. તો કાઢ નાખી. હા, શકીએ ભૂકો કરી નાખ્યો ને પાથરા રહ્યા ને પાથરા, પાંઠાના પાથરા છોકરા બધાને રોતાડ્યા. તો મોહનની બધા જ રજા હે ને એટલે ગાડી બાંધી બાંધીને બધા નાખ દે બારી. એટલે પછી ટ્રેક્ટર ખેડવા આવે ને, આમ તો ખેડેલ જેવું જ લાગે પણ તોય ખેડવાનું બાકી છે. એટલે હમણાં પછી આવે એટલે ખેડ નાખે.
કમ્પ્લીટ થઈ ગયું કામ.
હવે એટલા પાથરા હાર નાખો, હવે હાલો પડી ન જવાય.
ના,
હાલો પછી પહેલા કીધું પાક લઈ આવી દઈએ બધાને ખબર.
એક એક કોથરી ભાગ આવશે.
તો એક એક જ હોય ને કે દસ દસ?
પકે પકે મારે પાસે વીસ રૂપિયા પડ્યા, એની એક લઈ લે.
હા, એમ બધાને દસ દસ નો પાક ખવડાવશે.
મારા પાસે તમે કેમ લઈ તમને દઈ દે.
વજન હે,
હું તો પાછું
વજન હે થોડું થોડું જરાક પગ તો નખાય એટલે ગાહડી હરખી ઓલું ટેક ટેકેડા જેવું ન કરાય.
કૃષ્ણા ગુલ્ફી ખાવા મળી. હું તને એક વાત કહું, દઈ દે તો હું તને વાત.
ના બે સા રાખ્યા એ હવે ક્યારે હાઠી વાર આવે કે અમારે હારું રાખજો. બે સા રાખ્યા, ઓઇલ પાઈ કાપ નાખીને એન પાઈ આ વયસમાં બે સા હે, એ આવે પલને ટ્રેક્ટર આવે એ પેલા અમારે મહેનત થાય. હવે કરી નાખો પટ આજ જોઈ લ્યો. હમણાં વાવે એવું વાંધો છે લાગે લાગે હું આવા જણને હમ રેડી રેડી.
માથામાં લાગે છે.
ચાલો હાલો એકાદો
આને જવાનું.
ગમે એકાદો જાવ,
આમ ત્રણ બેઠી એના હાથ પકડ.
એકાદો નાખી આવવાનો બે ત્રણ ગાહડી એમાં હું હાલો
બે નથી કેટલી
જોર લગાવો.
આ બીજો નંબર હું,
હાલો ને આ છોડીને ચડાવી દો.
ઉપાડ્યા.
આ ત્રીજો નંબર હું.
મૂકો, આ મૂકો જ ખરા ભાઈ, એમ નો એ
પણ તો નાખીએ જા મોહન નહીં યાર, એલા વેરાય તારે નાખીએ હવે એવું હોય ને તો
ગયો તો આને આને
ઠે હવે એનો વારો હે. જાજા માણસો હોય ને જોરદાર કામ ઉપાડ્યું હોય બધું. હમણાં પડું નવરું ખેડે એવું થઈ જાય, પછી ખેડી નાખી એટલે પછી જેથી વાવવાનું થાય તેથી ખાલી વાવવાનું જ રહીએ ને બીજી કઈ લપ ન રહે એટલે.
તો આપણે હાંઠીનું હંધું કામ પતી ગયું, પાઠા ઉણાઈ ગયા, બાયરા હરાઈ ગયા અને છોકરાને હે ને નાસ્તો થોડો કરાવી લીધો અને હવે એને વાગી ગયા સાડા બાર હમણાં થઈ જશે એટલે કીધું શાક બનાવી વાળી બપોરો કરવાનો બાકી છે. અને હું મોહન જો શાક કરવાનું હું મોહને સાયણી નાખીને ધોઈને લેતો આવ્યો પણ હે ને કીધું આમાં કઈ કચરો બીણો ન હોય કોઈ રેતી બેતી એવું. ગેસ ઉપર હે ને ગેસ હમણાં ખૂટી ગયો હતો, પાછો ગેસ આપણે હે ને બાટલો લઈએ અને શાક ગેસ ઉપર વઘારી વાળી. આજ રવિવાર હોય એટલે મારા છોકરાને હડફેટમાં કામમાં લઈ લે, તેથી વાટ જ જોઈને બેઠા કે આજ રવિવાર હે. મોહન કે તમે કે રવિવારના દિવસ કામ ઉપાડો, છોકરા કામ આરામ હે ને હંધાય છોકરાને કહે એટલે હંધાય આવે થોડુંક કામ કરાવે. નકર તો કાલ તો જો હાંઠી જ ઊભી હતી, આજ તો હાંઠી બારી નીકળી ગઈ. હું
બધું નહીં.
ફુલાવર એક લીધું, બે રીંગણા જીરા, રીંગણા બહુ મસ્ત હતા, રીંગણા હજી બગડી જાય ને બે રીંગણા તો થોડું ફુલાવરનું મરચાં ટમેટા એવું નાખી બનાવી વાળી.
હાલો, બની ગયું શાક.
પાણી થોડુંક નાખવું જોઈએ.
કલર આવી ગયો એટલે બસ.
કલર ને કલર આજ બપોર છેડે તો હંધાઈ નું આવી ગયું. હા ભાઈ
કેવું કલર આવી ગયો અસલ મજાનો.
સારો આવ્યો.
તો પછી આવું જોવું જોઈએ શાક.
એ તો આંધણ વાળું જોઈએ, સોરીને ખાવું હોય તો કેમ ખાવું?
આંધણ વાળું કરવું જોઈએ.
આંધણ વાળું કરવું નકરા કોરું મોરું ન ખવાય, નકરું તેલ આવે મોઢા.
હાઈ ક્લાસ મજાનું બનાવી નાખ્યું એ મારું મેં. અને હવે કર લઈ બપોરા. મારો પપ્પા રહ્યા ને ત્યાં આપણે ખોડિયા ભાઈ આયા હે ને ત્યાં બેઠા હે, તો કીધું અમે રહ્યા ને વાહ બપોરા કરી નાખી ચાર.
બેઠા હે. હા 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 હા
ભડાફડી કરો હો.
ના, હું બધા શાક દઈ દઉં.
ને બાકી જો રોટલી છે અને આમાં સાય છે ટાઢી. બપોરા કર લઈ કીધું, ભૂખ એવી લાગી છે.
કેટલું કેટલું દઉં?
ઘડી કાઢી કાઢી ને.
હમ.
હાલો.